પાલીતાણા ખાતે પંજાબી ધર્મશાળા, સાદડી ભવન અને અરીસા ભવન ખાતે શ્રાવક શ્રાવિકાઓની સુંદર મજાનું ચાતુર્માસનું અનુષ્ઠાન કરાવાયું. મુસ્લિમોમાં જેમ મક્કાનું મહત્વ છે, હિન્દુઓમાં જેમ શ્રીરામ જન્મભૂમિ અયોધ્યા અને શ્રી કૃષ્ણ જન્મભૂમિ વારાણસીનું મહત્વ છે, તેમ જૈનોમાં શત્રુંજય તીર્થ પાલીતાણાનું એક અનેરું મહત્વ શાસ્ત્રમાં બતાવ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ચાતુર્માસમાં ભગવાને સાધુ સાધ્વીજી ભગવંતોને એક જગ્યાએ સ્થિર રહી પોતે આરાધના કરવાની તથા શ્રી સંઘને આરાધના કરાવતા હોય છે. વલ્લભ શ્રી સમુદાયના દિગ્ગજ ગચ્છાધિપતિ આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજ, ચિદાનંદ સુરી મહારાજ, જયાનંદ સુરી મહારાજ તથા સાધુ સાધ્વીજી ભગવંતો પાલીતાણા ખાતે પંજાબી ધર્મશાળા, સાદડી ભવન અને અરીસા ભવન ખાતે શ્રાવક શ્રાવિકાઓને રાખીને સુંદર મજાનું ચાતુર્માસનું અનુષ્ઠાન કરાવી રહ્યા છે, જેમાં શત્રુંજય તપ આરાધકો કરી રહ્યા છે. ત્યારે તેમના 67મા જન્મદિવસને અનુકંપા દિવસ તરીકે ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યો હતો અને પાર્શ્વ પદ્માવતી પૂજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાંથી પણ સેંકડોની સંખ્યામાં ભાવિકો વસંતભાઈ શાહ, દીપકભાઈ શાહ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભારતભરમાંથી જૈનો આરાધના કરવા પધાર્યા છે.
જેમ મુસલમાનમાં મક્કાનું મહત્વ છે, હિન્દુ ધર્મની અંદર જેમ રામ જન્મભૂમિનું જે મહત્વ છે, એમ જૈનો માટે શત્રુંજય તીર્થ પાલીતાણાનું મહત્વ છે. આજે વલ્લભસુરી સમુદાયના જે દિગ્ગજ જૈનાચાર્ય છે, મુનિશ્રી છે અને એમની નિશ્રામાં નિત્યાનંદજી મહારાજ સાહેબ, મોક્ષાનંદજી મહારાજ સાહેબ, એમની નિશ્રામાં સરસ મજાનું ચાતુર્માસ ચાલી રહ્યું છે. સાહેબજીના 67મા વર્ષમાં જન્મ પ્રવેશ થયો છે અને આની નિમિત્તે કયા પ્રકારના કાર્યક્રમો આ ચાતુર્માસમાં ગુરુદેવ કરવાના છે એ આપણે ગુરુદેવ પાસેથી સાંભળીએ.
शत्रुंजय गिरिराज की शाश्वत इस पुण्य धरा पर परम पूज्य पंजाब के श्री विजय वल्लभ श्री मासव के समुदाय के वर्तमान गच्छाधिपति आचार्य भगवंत श्रीमद विजय नित्यानंद श्री जी महाराज साहेब एवं उनके सबसे बड़े भैया ज्ञान प्रभाकर आचार्य भगवान श्रीमद विजय जयानंद श्री जी महाराज साहेब एवं तत्व चिंतक आचार्य भगवान श्रीमद विजय चिदानंद सुरीश्वर जी महाराज साहेब आदि विशाल साधु साध्वी परिवार का वर्ष 2024 का यह चातुर्मास विमलाचल वल्लभ शरणम चातुर्मास पालिताना की पुण्य धरा पर प्रारंभ हो चुका है और हमारे पूज्य गच्छाधिपति गुरुदेव के जीवन का ये पहला चातुर्मास इस महान तीर्थ पर हो रहा है। उन्होंने अपने 57 साल के दीक्षा पर्याय में पहली बार यह चातुर्मास यहाँ करने का और सभी चतुर्विध संघ को करवाने का यह सौभाग्य अर्जित किया है। गुरुदेव के इस चातुर्मास में देश भर के कोने कोने से सैकड़ों की संख्या में यहाँ पर आराधक पधारे हुए हैं और बहुत सुंदर आराधना चल रही है। अभी अभी 24 जुलाई को पूज्य गच्छाधिपति गुरुदेव का 67वां जन्मदिन अनुकंपा दिवस के रूप में मनाया गया, जिसमें कि पूरे देश भर में अनुकंपा के कार्य हुए और यहाँ पर भी जीवदया, जन कल्याण, मानव सेवा, साधर्मिक भक्ति और परमात्मा भक्ति, इस तरह से अनेक कार्यक्रम आयोजित किए गए। अनेक जीवों को कसाई खाने से छुड़ा करके, मौत के मुंह से निकाल करके उनको अभयदान दिया गया, जीवन दान दिया गया। ऐसे मंगलमय अनुष्ठानों के साथ चातुर्मास गतिमान है। यहाँ पर सामूहिक तपश्चर्या के रूप में श्री शत्रुंजय महातप की आराधना प्रारंभ हुई है। इसके साथ ही मासक शमन तप, 15 उपवास, 28 तप, भद्र तप, श्रेणी तप, सिद्धि तप, अनेक प्रकार की आत्म कल्याणकारी तपश्चर्याएं यहाँ पर चल रही हैं और अनेक आराधक भाविक जन यहाँ पर अपनी आराधना करके अपनी आत्मा का कल्याण कर रहे हैं।